અંકલેશ્વર ભરૂચ રોડ પર સિવિલ સાઇટ પર માટી ખનનના મુદ્દે એસ.ડી.એમ ના દરોડા પડ્યા હતા. અંકલેશ્વર મામલતદાર જોડે અંદાડા સુરવાડી ગામની હદમાં બની રહેલા નવી કન્સ્ટ્રક્શન સાઇટ પર સર્ચ કરાયું હતું. જેસીબી, હિટાચી અને ડમ્પર સ્થળ પર મળી આવ્યા હતા. ભરૂચ અંકલેશ્વર રોડ હાલ બિલ્ડર લોબી માટે હોટ ફેવરિટ બની રહ્યો છે. અંકલેશ્વર ગડખોલ પાટિયાથી હાલ ભૂત મામાની ડેરી સુધી રોડને અડીને સોસાયટી અને શોપિંગ સેન્ટર માટેની સાઇટ ઊભી થઈ રહી છે, ત્યારે રોડ લેવલ સુધી સાઇટ ઊભી કરવા આ સાઇટ પર જોરશોરથી માટી પુરાણ પણ થઈ રહ્યું છે. ભૂત મામાની ડેરી સામે નજીકમાં હાલ કુદરતી પાણીના નિકાલ સ્ત્રોત પર રસ્તા સાંકડા કરી પુરાણ કરાઈ રહ્યું છે. જે સાઇટ પર ચાલી રહેલા માટી પુરાણ અંગે અંકલેશ્વર એસ.ડી.એમ કચેરી ખાતે ચોક્કસ માહિતી મળતા આજરોજ અંકલેશ્વર એસ.ડી.એમ અને મામલતદાર દ્વારા દરોડા પાડ્યા હતા, જ્યાં સ્થળ પર માટીના ખડકલા સાથે એક હિતાચી મશીન, ડમ્પર, જેસીબી સહિતના વાહન અને સાધન સામગ્રી મળી આવી હતી. તો માટીનો ઠલવાયેલા જથ્થા અંગે જરૂરી રોયલ્ટી તેમજ ડમ્પરમાં ભરેલ માટી અંગે જરૂરી રોયલ્ટી અને પાસ પરવાના અંગે તપાસ કરતા તે મળી આવ્યા ન હતા, જેને લઈ વિભાગ દ્વારા માટીનો જથ્થો સીઝ કરી બિલ્ડર સામે તેમજ માટી પહોંચાડનાર તત્વો સામે તપાસ શરૂ કરી આ અંગે વધુ અહેવાલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેમજ ખાણ અને ખનીજ વિભાગમાં મોકલી આપવાની પ્રક્રિયા શરૂ કરી હતી, તેમજ દંડ ફટકારવામાં માટે કવાયત શરૂ કરી હતી.